Krishna Krishna Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Krishna Hare Hare.
Hare Rama, Hare Rama, Rama Rama, Rama Hare Hare.
Hare Rama, Hare Rama.
બોલીએ બાલ કૃષ્ણ લાલ કી. પુરુષોત્તમ નગર સોસાયટીને આંગણે શ્રીમદ ભાગવત ભાગીરથી જ્ઞાન યજ્ઞ કથામાં શ્રવણ કરવા પધારેલા પૂજ્ય ભક્તિ સ્વરૂપ માતાઓ, પૂજ્ય વડીલો, સોસાયટીના દરેક ભાઈઓ બહેનો, બહારથી પધારેલા દરેક શ્રોતા ભક્તો, દરેક ભાગવત પ્રેમી પરમ વૈષ્ણવ મુમુક્ષ જીવાત્માઓ ઉપરથી આપ સૌને મારા પ્રણામ, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. સુખદેવજી મહારાજ શ્રીમદ ભાગવત કથાનો મહિમા વર્ણવતા લખે છે કે આત્મ મહિમા કોણ વર્ણવી શકે? જેનો મહિમા ગાવા દિવસો ટૂંકા પડે, જિંદગી ટૂંકી પડે, વાણી ઓછી પડે, એટલો બધો આ શ્રીમદ ભાગવતનો મહિમા છે. સુખદેવજી મહારાજ એક દિવસ બધા ફરતા ફરતા, બધા લોકમાં ફરતા ફરતા વૃંદાવનની ભૂમિમાં આવે છે. વૃંદાવન તમે યાત્રા કરવા જાઓ ને ગોકુળ મથુરા, તો વૃંદાવનમાં થોડાક દિવસ રોકાજો. કનૈયાએ વૃંદાવન ત્યારે બ્રહ્માજીએ પત્ર લખ્યો કે પ્રભુ, હવે કાર્ય પૂરું થયું હોય તો જલ્દી વૈકુંઠ આવો, તમારા વગર વૈકુંઠ સુના લાગે છે. ત્યારે કનૈયાએ બ્રહ્માજીને જવાબ આપ્યો. કે ભાઈ, જેની ભક્તિ સુતેલી હોય, જેને ભક્તિમાં બહુ રસ ન જાગતો હોય, ભક્તિ કરતા હોય છતાં મન ઉદાસ, જેની ભક્તિ ઘરડી ડોશીમાં જેવી થઈ ગઈ હોય, એને વૃંદાવનમાં થોડોક દિવસ રોકાવું, કનૈયાનું ભજન. ભાગવત ભક્તિ દેવીની કથા આવે છે. વૃંદાવનમાંથી નારદજી આમ પસાર થાય છે, એક હાથમાં વીણા, એક હાથમાં કરતાલ. એક વૃદ્ધ સ્ત્રીને જોઈ નારદજી, એના ખોળામાં બે વૃદ્ધ પુરુષો માથું ટેકવીને સૂતા છે. મહિલા આંખમાંથી અશ્રુ પાડતી હતી.
આ દ્રશ્ય જોયું તો નારદજી તો સંત હતા, પરોપકારી હતા. બીજા દુખી થાય એનું નામ સંત. પછી ભગવાન ભલે સફેદ કપડામાં હોય તોય ભલે, હોય તોય ભલે. નરસિંહ વૈષ્ણવની વ્યાખ્યા કે ખરા વૈષ્ણવ કોને કહેવાય? વૈષ્ણવની તો આપણે કંઠી પહેરીએ, તિલક કરીએ, એ તો પણ ખરા વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. ઉપકાર મન અભિમાન ન આણે, વૈષ્ણવ જન તો તેને કહીએ. પછી કઈ સાધુ થવું હોય તો કઈ ભગવા વસ્ત્ર પહેરીને સાધુ થવા એવું નથી. ઘણા સંસારમાં સાધુ જેવું જીવન જીવતા હોય છે, પછી ભલે ને પેન્ટ શર્ટ પહેરેલા હોય. હરિ સંતો એમ ઓળખાય. કોઈ રાગ નહીં, કોઈ દ્વેષ નહીં, એને ઈશ્વર બીજું કાંઈ નહીં. અને ખરા સાધુની વ્યાખ્યા આપવી હોય તો જેનું જીવન એનું નામ હાચા સાધુ. એ મહિલાજીને અંતરમાં દુઃખ થયું એટલે નારદજી એ સ્ત્રીની પાસે જઈ પ્રણામ કરીને કહે છે કે માતાજી, આપ અહીંયા વૃંદાવનની ભૂમિમાં કેમ આંસુડા પાડો છો? આ બે વૃદ્ધ પુરુષો તમારા ખોળામાં માથું ટેકવીને સૂતા છે, એ કોણ છે? ત્યારે મહિલા પરિચય આપે છે કે મારું નામ છે ભક્તિ દેવી. ભક્તિ અને મુક્તિ વૈકુંઠમાંથી આવી. ભગવાન આ મુક્તિથી કળયુગનો પ્રભાવ ન થયો એટલે મુક્તિ પાછી વૈકુંઠમાં જતી રહી. મારું નામ છે ભક્તિ દેવી. થયો કર થઈ માન પાન બહુ મળ્યા, પણ ગુજરાત ને તો હું ઘરડી ડોશી જેવી થઈ ગઈ. તો આ ભક્તિ દેવી ગુજરાત ડોશીમાં જેવા થઈ ગયા.
તો એનો શકાય કે ગુજરાતમાં ભક્તિ કરે નથી કરતા એમ નહીં, કરવા વાળા કરે છે, પણ વધારે પ્રાધાન્ય ભૌતિક પદાર્થ અપાય છે, ભક્તિને પ્રાધાન્ય ઓછું અપાય છે. આપણે એવી વિચાર, ધન હોય તો બધું થાય, પણ ધન ધર્મ વધે તો આપણા જીવનમાં ધન વધે. રક્ષતી ધર્મ, ધર્મની તો ધર્મ આપણી રક્ષા કરશે. ધર્મ એને ત્યાં ધન વધે, ધન વધે પછી એનું સમાજમાં માન વધે, પછી પ્રતિષ્ઠા વધે, પછી વધત વધત વધી જાય. પણ ધર્મ ઘટે તો આપણા જીવનમાં ધન ઘટે. ગુજરાતમાં ભક્તિ કરે છે, નથી કરતા એમ નહીં, પણ વધારે પ્રાધાન્ય ભૌતિક પદાર્થોને આપણે આપીએ છીએ. પૈસો મળતો હોય ત્યાં માણસ હાથે કામ પડતા મૂકીને ત્યાં પોગી જાય. તો આપણે એમ કે કથા સાંભળવા આવજો, અરે મારા જો ને મરવાનો ટાઈમ નથી. પણ આગળ ઉઘરાણી વાળાનો ફોન આવ્યો કે તમારું પેમેન્ટ લઈ જાઓ, નહીતર મારે બીજાને દેવાના છે, બીજાને આપી દઈશ, તો હાથે કામ પડતા મૂકીને જાય. પણ આગળ એમ કીધું હોય કથામાં આવો, તો કે અત્યારે આરામનો ટાઈમ હોય મહારાજ, થાક્યા પાક્યા હોય. પણ એટલું યાદ મારા વાલા, ધર્મ આપશો તો તમારા જીવનમાં ધન આવશે. પેલા વિવેક આવે, પેલા હારા સંસ્કાર સમજ, પૈસા વાળા થાવ તો એ તમારો પૈસો સદમાર્ગે વપરાય. નહીતર ધર્મ પૈસો છે ને માણસને અવળે રસ્તે લઈ જાય. પેલા વિવેક આપણા જીવનમાં આવે, પેલા સંસ્કાર આવે, પેલા ધર્મ આવે, પછી તમે પૈસાવાળા થાવ તો તમને કોઈ દી અભિમાન ન આવે. પણ વિવેક રણમાં રોળાઈ ગઈ. દોરી પૂર હતું ઇન્દ્ર, પણ વિવેક ચૂકા તો કૌરવ કુળનો નાશ થઈ ગયો.
પણ વિવેક તો એનું પતન થયું. અને એ વિવેક દુકાનમાં મળે, ડીમાર્ટમાં મળે? વિવેક અને વિવેક ઝૂકશે. અભિમાન હશે ત્યાં સુધી આપણું માથું કોઈને ઝૂકશે નહીં. ભક્તિ દેવી નો જન્મ દ્રવિડ કર્ણાટકમાં મોટા મહા ફરતા ફરતા ગુજરાતની ભૂમિમાં આવ્યા તો એ ડોશીમા જેવા થઈ ગયા. ના છે કે આ બે વૃદ્ધ પુરુષો તમારા ખોળામાં માથું રાખીને સૂતા છે, એ કોણ છે? ત્યારે ભક્તિ મહારાણી કહે છે, મારા બે પુત્ર છે, એકનું નામ છે જ્ઞાન અને બીજાનું નામ છે વૈરાગ્ય. પણ કળિયુગ આ બે આવી ગયું છે. તો હે મુનિ, મારા યુવા એને પાછી નવ યુવાની મળે એવો કોઈ મને ઉપાય બતાવો. જ્ઞાનને વૈરાગ્યમાં છે જ તે, પણ સુષુપ્ત અવસ્થામાં છે, ઊંઘમાં છે, ભર નીંદરમાં. એ જ્ઞાન ઉપાય. અને નારદજી ભક્તિ મહારાણીને કહે છે કે હે ભક્તિ મૈયા, હું કોઈ જ્યાં સુધી તમે અહીંયા મારી પ્રતીક્ષા કરજો. અને નારદજી ફરતા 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 જેટલા મળે બધાને પૂછે, જેના જ્ઞાન વૈરાગ્યને ઘડપણ આવ્યું હોય એને પાછા નવયુવાન બનાવવા હોય તો શું કરવું પડે?
બંધ કરીને પદ્માસન વાળીને પરમાત્માની સ્તુતિ કરે છે કે ભગવાન, રસ્તો બતાવો. ત્યારે આકાશ ભગવાન કહે છે, હે મુનિવર, તે મહારાણીને કહો કે હરિદ્વાર આનંદ જ્યાં સનકા શ્રીમદ ભાગવત કરે છે, જો ભક્તિ અને કથા તો જે સ્તુતિ છે એ પાછા નવ યુવાન બનશે. ભક્તિ દેવીની પાસે છે, માતાજી ચાલો. અને જ્ઞાન મહારાણી હરિદ્વાર શ્રીમદ ભાગવત અંદર આવીને બેઠા. એક દિવસ, બે દિવસ, ત્રીજો દિવસ, જેમ જેમ કથાના દિવસો જતા ગયા, કથા સંભળાય, જે જ્ઞાન મૂર્છા અને કથા ઊભા થઈ. એટલે ભગવાન આપણામાં જ્ઞાન વૈરાગ્ય તો છે, નથી એમ નહીં, પણ એ બધા સુષુપ્ત અવસ્થામાં છે. કથા આપણે એને જગાડવાના છે. તમે ગમે એટલા એમ કઈ જ્ઞાની ન બનાય, એ તો ઈશ્વરની કૃપા થાય, વગર ચોપડી જ્ઞાન આવે. અને એ જ્ઞાન પુરાણોમાં એની ગંગા છતાં આજે એના ભજનોમાં એના શબ્દો પીએચડી લોકો કરે છે. શબરી અહલ્યા ભણવા ગયા હતા, મીરાબાઈ ક્યાં ભણ્યા હતા, છતાં મીરાના પદ ગવાય છે. તો એ જ્ઞાન પ્રગટે છે, જેમ છુપાયેલો છે પ્રગટે એટલે એની જ્યાં સુધી ન શ્રીમદ ગંગા નારે.
શ્રીમદ ભાગવત
અને આ બીજી બાજુમાં ખમ ખમ બેઠા બેઠા જો કેવા.
તો શુકદેવજી મહારાજ ને કહે છે કે હે રાજન, એક દિવસ તુંગભદ્રા નદીને કિનારે એક આત્મદેવ નામનો બ્રાહ્મણ નિરાશ થઈને નદીને કાંઠે ઊભો છે.